જય માતાજી ખેડૂત મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જે છે એ તલની માહિતી આપવાના છે. અને જે તલમાં છે આપણે ખેડૂત મિત્રો, તલ છે એ આપણે હવે છેલ્લું પિયત આપવાનું હોય છે અને તલ છે એ આપણા પાકવા માટે ખાટા થઈ ગયા છે અને તેના માટે આપણે છે છેલ્લું પિયત કયું આપી ત્યારે ખાતરની વ્યવસ્થા અને તેમાં શું પિયત આપવું છેલ્લા છેલ્લા પિયતમાં, તો આપણે એની વાત કરવી. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે છે એ છેલ્લું પિયત આપી ત્યારે હંમેશા આપણે એક સલ્ફર આપવાનું હોય છે. સલ્ફર અને હુમિક આ બંને આપશો તો પણ એક ફાયદો થાય છે. અને અથવા તમે આંકડાનો બોળો છે એ પોટાશ તરીકે તમે આપી શકો. પોટાશ આપશો તો પણ આપણું જે તલના બટવા છે એ કદ અને આકાર એનો પણ મોટો થશે અને વજનમાં પણ વધારો થતો હોય છે. હવે ખાસ કરીને ખેડૂત મિત્રો, જે તલનો પાક છે તો આપણો જે પીળો થઈ ગયો છે અને બટવા કમ્પ્લીટ થઈ ગયા, દાણા ચડી ગયા છે ખાટા, ત્યારે પણ આપણે જે સલ્ફર છે એ એકવાર પિયત સાથે આપવું જોઈએ અને હુમિક પણ આપવું જોઈએ. અને જેમ સલ્ફર વધારે આપશો એમ આપણે જે તલના પાક છે એમાં તલનું પ્રમાણ છે એ વધારે હોય છે, દાણામાં તલનું પ્રમાણ વધશે, તો એક સલ્ફરનો પણ ફાયદો છે. અને હુમિક છે એ આપણા મૂળ છે એ તલના પાકના મૂળ છે એ જાળવી રાખે છે અને તેનો વિકાસ ચાલુ રાખે છે. તો આ રીતે પણ આપણે તલની ખેતી કરી શકાય છે. અને બીજી વાત કરીએ તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે તલ છે અને તલની ખેતી માટે થઈને આપણે જે હુમિક એસિડ અને સલ્ફર એ તો બંને ફરજિયાત આપવું જ જોઈએ છેલ્લા પિયતમાં, તો આપણા તલમાં છે એ સારું એવું ઉત્પાદન અને વજન પણ સારો એવો મળે. તો આ રીતે આપણે તલમાં સલ્ફર અને હુમિક આ બંને આપવું જરૂરી છે. અને ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે જ્યારે તલની પાકવાની વ્યવસ્થા થઈ જાય ત્યારે જે બઢવા કમ્પ્લીટ થઈ જાય ત્યારે આપણે છે એ કમ્પ્લીટ પાકી જાય પછી જ આપણે વાઢવા જોઈએ, જેથી છે આપણા તલ છે એ શોષાઈ ન જાય. અને તેલનું પ્રમાણ વધારવા માટે આપણે સલ્ફર ઉપયોગ જરૂરી કરવો જોઈએ. અને આ સલ્ફર અથવા તમે જો પહેલેથી તમે જીવામૃત આપેલું હોય તો આપણે કોઈ સમસ્યા તલના પાકમાં આવતી નથી અને ઉત્પાદન પણ સારું એવું મળતું હોય છે. અને પંદર દિવસે ને પંદર દિવસે જો તમે જીવામૃત આપેલું હોય તો તેમાં કોઈ રોગ જીવાત પણ આવતી નથી અને તેને પૂરતા છે એ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ મળતા હોય છે. Zinc, boron, sulphur, copper, magnesium, iron એમ તમામ પ્રકારના છે એ તત્વો મળી રહેતા હોય છે. તો જે જીવામૃત જે પહેલેથી લોકો વાપર્યું હોય છે તલમાં, તો એને સારું એવું પણ ઉત્પાદન મળતું હોય છે અને મળશે પણ. અને ખાસ કરીને ખેડૂત મિત્રો, જે એની સાથે આપણે હુમિક એસિડ, તો હુમિક એસિડ છે એ પણ આપણે એક મૂળ છે એ કોઈ પણ પાકમાં મૂળ વધારવા માટે હુમિક એસિડનો ઉપયોગ કરવાનો હોય છે અને એની સાથે અમીનો એસિડ પણ હોય છે, તો એ પણ આપણા ગ્રોથ માટે છે અને જે વધ વિકાસ કહેવાય ને, તો એના માટે આપણે એમિનો એસિડનો ઉપયોગ થાય. અને સલ્ફર છે એ આપણા જે પીળો પાક થતો હોય તો એના માટે, અને જે તલ છે તો તલનો જે વજન વધારવા, દાણામાં જે તેલ, તલમાં જે તેલનું પ્રમાણ વધારવા માટે સલ્ફરનો ઉપયોગ થતો હોય છે. તો આવી રીતે ખેડૂત મિત્રો છે એ તલના પાકમાં છેલ્લા પિયત સાથે આપણે અથવા આંકડાનો બોળો, આંકડાનો બોળો તમે પણ પિયત સાથે આપી શકો, છેલ્લા પિયતમાં સલ્ફર પણ આપી શકો અને હુમિક પણ આપી શકો. ત્રણેય વસ્તુ તમે છે એ છેલ્લા પિયતમાં તમે આપી શકો છો. જ્યારે આપણા પાકમાં છે એ બઢવા કમ્પ્લીટ થઈ ગયા હોય અને ફૂલડા ન જોવા મળતા હોય, કે માથા સુધી બઢવા કમ્પ્લીટ થઈ ગયા હોય, ત્યારે છેલ્લા પિયત સાથે આપણે હુમિક, સલ્ફર અને આંકડાનો બોળો પણ તમે આપી શકો છો, તો પણ આપણા પાકમાં ઉત્પાદન વધારે મળતું હોય છે. હવે બીજી વાત કરીએ તો ખેડૂત મિત્રો, જ્યારે આપણે તલ વાટવાની જે સમય થાય તો ત્યારે છે એ આપણે ખેડૂત મિત્રો તલ છે એ આપણે વાઢેલા હોય છે અને ત્યારે એ પાંચ પાંચ પૂળા છે એ આપણે ઊભા મૂકવાના હોય છે અને જેથી આપણે તલ છે એ સારી રીતે સુકાઈ જાય અને તે ઉત્પાદન પણ આપણને સારું મળે અને જે તલ છે એ ખરવાની સમસ્યા પણ ઓછી રહેતી હોય છે. તો જ્યારે તલ વટાઈ જાય એટલે પાંચ પાંચ કે સાત સાત પૂળા છે એ તમારે આપણે દેશી ભાષામાં ઓઘા કહેતા હોય છે, તો એવી રીતે આપણે કરવાના હોય છે ઓઘા, અને તો આપણે તલ છે એ ખરવાની સમસ્યા ઓછી રહે છે જ્યારે સુકાઈ જાય ત્યારે પણ. અને આવી રીતે આપણે કરીએ તો પણ આપણા તલમાં એક ફાયદો જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, જે આપણે છે એ છેલ્લું પિયત આપી ત્યારે આપણે હંમેશા છે એ સલ્ફર આપો અથવા તમે આંકડાનો બોળો પણ આપી શકો અને સાથે હુમિક પણ આપી શકો છો. આ ત્રણેય વસ્તુ છે એ મિત્રો છે એ આપણા તલના ઉત્પાદનમાં અને જે તલની ગુણવત્તા અને તલમાં તલના પાકમાં જે તેલનું પ્રમાણ છે એ વધારે છે અને તે તલના દાણામાં પણ વજન વધશે. જો આ ત્રણ વસ્તુ ઉપયોગ કરો તો તો પણ એક ફાયદો જોવા મળતો હોય છે. તો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.